Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કાયદાકીય માર્ગદર્શન હેતુ સેમિનાર તાલીમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 14/11/2025ના મહિલા અને બાળ અધિકારીઓની કચેરી દ્વારા આયોજિત ઘરેલું હિંસા અધિનિયમ 2005 હેઠળ કાયદાકીય માર્ગદર્શન હેતુ સેમિનાર તાલીમનું આયોજન તાલુકા હેલ્થ ઓફિસ, પાટણ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાનોમાં મહિલા અને બાળ અધિકારી મેઘાબેન ગોસ્વામી, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી મુકેશભાઈ પટેલ, એડવોકેટ દર્શનાબેન બી પટેલ, તાલુકા હેલ્થ ઓફિસર પાટણ અલ્કેશભાઈ સોહલ, ટીએચવી હંસાબેન ગોસ્વામી, બાળ સુરક્ષા એકમમાંથી તુષારભાઈ પટેલ, ધ્યુમાંથી ધ્યુ staff, one stop centre staff, PBSC staff સહિત ઉપસ્થિત રહ્યા હતા. આરોગ્ય મંત્રી ટીએચવી હંસાબેન ગોસ્વામી દ્વારા ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું તેમજ આજના સેમિનાર વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. એડવોકેટ દર્શનાબેન બી પટેલ દ્વારા ઘરેલું હિંસા અધિનિયમ 2005 અંતર્ગત કાયદા વિશે વિસ્તૃત માહિતી હાજર આશાબેનને આપવામાં આવી હતી. માહિતી માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં કોઈ પણ મહિલાને ઘરેલું હિંસા થાય તો ક્યાં ફરિયાદ કરવી, તેનું નિરાકરણ કેવી રીતે લાવવું, કોને ફરિયાદ કરવી અને તે માટે તેમજ તે વિશે કાયદામાં કઈ કઈ સજાની જોગવાઈઓ છે તેની માહિતી આપી હતી. ત્યારબાદ જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી મુકેશભાઈ પટેલ દ્વારા આજના સેમિનારને અનુરૂપ ઉદ્બોધન કર્યું, જેમાં ઘરેલું હિંસા અધિનિયમ 2005માં કઈ કઈ કાયદાની જોગવાઈઓ છે તે વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આજના કાર્યક્રમને આભાર વિધિ વિવિધ લક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રમાંથી હાજર હેમાબેન દ્વારા કરવામાં આવી હતી અને ત્યારબાદ બધાએ સમૂહ ભોજન લીધું. કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. જય કિશન પટેલ, ચાણસ્મા.